ktv વિશેષમાં જામનગરથી સમાચાર મળ્યા છે કે પોલીસ પરેડ ગ્રાઉન્ડ જૂનાગઢ ખાતે આજે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી ભવ્ય રીતે સંપન્ન થઈ છે, જેમાં કૃષિ, પશુપાલન અને ગ્રામ વિકાસ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો અને પોલીસ દળની પરેડનું શિસ્તભર્યું નિરીક્ષણ કરવામાં આવ્યું. દેશભક્તિથી ઓતપ્રોત કાર્યક્રમમાં શિસ્તબદ્ધ પરેડ, ડોગ શો તથા સશસ્ત્ર દળોનું જોવાલાયક કવાયત રજૂ કરાઈ. સાથે સાથે સ્થાનિક કલાકારો અને વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો અને નૃત્યોથી માહોલ દેશપ્રેમી સરભર કર્યો હતો. જિલ્લા કલેક્ટર શ્રી કેતન ઠક્કરે નાગરિકોને કાર્યક્રમમાં જોડાવા આમંત્રણ આપ્યું હતું, જ્યારે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓનો સન્માન વિધિથી વારંવાર તાળીથી અભિવાદન થયો હતો. કાર્યક્રમોનો અંત ખાસ વૃક્ષારોપણની સાથે જ થયો હતો, જેમાં અનેક ઉચ્ચ અધિકારીઓ, પોલીસ અધિકારીઓ, વિદ્યાર્થીઓ અને નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો.